નમસ્કાર, ન્યૂઝ લાઈવ સાથે હું છું વિવેક. એક નજર નાખીએ હેડલાઇન્સ પર. રાજ્યમાં એકાએક ઠંડીનો પારો વધતા જનજીવન અસ્તવ્યસ્ત બન્યું. રાજ્યના 20 શહેરોમાં તાપમાન ઘટ્યું. નલિયામાં સૌથી ઓછું 9 ડિગ્રી તાપમાન. આજે સીએમની ઉપસ્થિતિમાં ગાંધીનગર ખાતે ભાજપની મહત્વની બેઠક. પ્રદેશ ભાજપ પ્રમુખ સહિત મુખ્યમંત્રી તેમજ મંત્રીઓ તથા સાંસદો ઉપસ્થિત. લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસ દ્વારા ક્લસ્ટર કમિટીની રચના કરાઈ. કોંગ્રેસ દ્વારા દેશને 5 ક્લસ્ટરમાં વહેંચી દીધો. Gujarat કોંગ્રેસના ધારાસભ્ય જીતેશ તિવારીને સોંપી મોટી જવાબદારી. સમાચાર વિસ્તૃતમાં. વાત સુરતની. સુરતના પાંડેસરા વિસ્તારમાં ગત 3 ડિસેમ્બરના રોજ રામુ વર્મા નામના યુવકની હત્યા કરવામાં આવી હતી, જ્યાં ઘટના એમ બની હતી કે કૌટુંબિક ભાઈ પાસે મજૂરીના નીકળતા 2800 રૂપિયાની લેતી દેતી હતી અને આ જ મામલે થયેલી માથાકૂટમાં બોથડ પદાર્થ વડે ઘા કરી યુવકની હત્યા કરાઈ. પાંડેસરા પોલીસે ગણતરીના કલાકોમાં હત્યાના બંને આરોપીને ઝડપી પાડ્યા. આગળની તપાસ પણ હાથ ધરી છે.
ગઈ તારીખ 3/1/2024ના રોજ બંસીલાલ તથા રામુ નાઓ તેમના સગા શક્તિલાલ વર્મા નાઓ પાસે કામ પેટે રૂપિયા 2800ની માગણી કરતા હતા. જે માગણી અનુસંધાને તેઓ અડાજણ ગયેલ અને તેમની પાસેથી રૂપિયા ન મળતા તેઓ તેમના પાસેના બે મોબાઈલ લઈ આવેલ, જેના ભાગરૂપે મોબાઈલ પરત લેવા માટે આ શક્તિલાલ વર્મા તથા બરુઆ નામના એક ઇસમે પાંડેસરા આવેલા અને આ ફરિયાદી પાસેથી મોબાઈલ પરત લેવા માટે આગ્રહ રાખેલો, જેના ભાગરૂપે બંને વચ્ચે તૂતુમેમે થયેલ, બોલાચાલી થયેલ અને ઝઘડો થયેલ, જેમાં આરોપીઓ શક્તિલાલ અને બરુઆએ ઈંટનો ઉપયોગ કરી અને રામુ પર હુમલો કરતા રામુને માથાના ભાગે ઈજા થયેલ અને વાઇટલ પાર્ટ હોવાથી તાત્કાલિક તે મૃત્યુ પામેલ, જેના આધારે તેમના પત્નીની ફરિયાદ લેવામાં આવેલ છે અને પાંડેસરા પોલીસે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરેલ છે અને આ ગુનામાં સંડોવાયેલા બંને આરોપીઓની પાંડેસરા પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી ધરપકડ કરેલ છે.
રાજપીપળા ખાતે સાંસદ સભ્યોનો સન્માન સમારંભનું કાર્યક્રમનું આયોજન થયું, ત્યારે આ કાર્યક્રમમાં સાંસદ દ્વારા ચોંકાવનારું નિવેદન આપ્યું, જેમાં સાંસદે આદિવાસીઓને મોટા ઉદ્યોગપતિથી લઈને ચેતીને રહેવા અપીલ કરી. લોકોને જંગલોમાં વૃક્ષો કાપીને જમીનો ન ખેડવા માટે સલાહ આપતા સાંસદ મનસુખ વસાવાએ ચોંકાવનારું નિવેદન આપ્યું.
ઝરવાણીવાળો રસ્તો, પછી આ મીડિયાપાડા થઈ ગયા હતા. તો ગામના લોકો આ ઉડ્યા ત્યાં બેઠો છે એને બધા લોકો એ સાહેબ બધે તમે રસ્તા પુલો બનાવ્યો અમારા બાજુ તો. અને એ જ વાત અમે કેન્દ્ર અને ભારત રાજ્ય સરકારમાં રજૂઆત કરી અને એ જે પછી જે આજે બ્રિજો બની ગયા છે ઉડ્યા ત્યાં પૂરા થઈ ગયા ને બ્રિજો, દેવ નદી પર, મહારાષ્ટ્રની દેવ બની ગયા ને. હા, તો તમે કલ્પના પણ ના વિચાર કરો, આ ડુંગરોની અંદર આવા બ્રિજોનું નિર્માણ થયું એ ભારતીય જનતા પાર્ટી જ કરી શકે, બીજા કોઈ ના કરી શકે. મોદીની સરકાર જ કરે, બીજા કોઈનામાં ત્રેવડ નથી. એટલા માટે હું મોદીની વાત વાંચું, ભલે મારાથી નારાજ થઈ જાય મોદી સાહેબ, પણ સાચી વાતને પકડી રાખું મેં, સાચી વાતને. અને હું વાત એમને ગળે કે ભાઈ મનસુખભાઈની વાતમાં કંઈક દમ છે, કંઈક દમ છે. અને મને જબરજસ્ત મોટું સમર્થન થયું મુખ્યમંત્રી તો અત્યારે પણ અને આજે પણ વાંસને ઝાડમાં ગણાતું હતું વાંસ. અને એક વાંસ કાપવો હોય તો પેલો ફોરેસ્ટ વાળા પકડી લઈ જાય. ઘનશ્યામભાઈ, એક જ વાંસ કાપો ને સંભાઈ, બરોબર છે ને, એક વાંસ કાપો તો ફોરેસ્ટ વાળા પકડી લઈ જાય. ચંદુભાઈ, અરે NarendraModi સાહેબે એ વાંસને ઝાડમાં નહીં પણ ઘાસમાં રૂપાંતર કરાવ્યું. આજે ઘાસની વ્યાખ્યામાં આવે છે વાંસ, એટલે ઘર વપરાશ ગમે તે ઉપયોગ કરી શકો, વેચવું હોય તો પરવાનગી લઈ શકાય, એનો જોગવાઈ છે ફોરેસ્ટ. તો આવા આવા કામો આપણા ભારતીય નીતિ સરકારમાં, રાજ્ય સરકારમાં, ભારત સરકારમાં કામો થયા. નહીં તો આજે રસ્તો હવે કોઈ વાંધો નથી. હવે ડેવલપમેન્ટ પ્રવાસન ક્ષેત્રે પણ જબરદસ્ત મોટું થવાનું છે, જોજો તમે, જબરદસ્ત મોટો. પણ એક મારી વિનંતી છે, આ રસ્તોનું કામગીરી ચાલે છે, કેટલાક જો ઇન્ડસ્ટ્રી વાળા છે કે હોટલ ઉદ્યોગો વાળા આટા ફેરા મારે છે, એનાથી સાવધાન રહેજો ભાઈ, કોઈ જમીન આપી ના દેતા. સુરેશભાઈને ખબર છે, હશે છે, એટલે કોઈ જમીન આપી ના દેતા, અને આપો તો એને કહેજો ભાગીદાર અમને બનાવો.
કારણ કે આવનારા દિવસમાં જોજો આ જુનારાજ એવું પ્રવાસન ધામ વિકસાવવાનું, કારણ કે આસપાસનું તમે લોકેશન જોશો, તમે મારા તે ફોટો જોઈને ઘણા બધા લોકો પ્રભાવિત થાય છે, તો વાસ્તવમાં ત્યાં પ્રત્યેક જશે તો શું થશે કે આવનારા દિવસોમાં આ વિસ્તારનું જ્યારે પણ ડેવલપમેન્ટ થાય ત્યારે એનો લાભ સ્થાનિક લોકોને મળવો જોઈએ. જે પણ નાના મોટા હોટલ, ઉદ્યોગ, વેપાર ધંધા, નહીં તો શું છે, આટલું મોટું ડેવલપ થાય એટલે પેલું સાપુતારાની જેવું સ્થાનિક લોકો હોટલોમાં જ મજૂરી કરે, એ મજૂરી કરે એવું સ્થિતિનું નિર્માણ આપણે થવા દેવું નથી. કોઈ ખોટી વાતો કરતા હોય, કોઈ લોકોમાં ગેરસમજ ઊભી થાય, શબ્દશરણભાઈ તડવીએ બહુ વિસ્તૃતપૂર્વક, એટલે મારે કેવું નથી, કેટલા અવળચંડા હોય ને આપણું આપણે થાય છે ને એ બધું ગમે ના, એ બધું ગમે ના, એટલે અમારી ટીકા કરે, રાજ્ય સરકારની ટીકા કરે, ભારત સરકારની ટીકા કરે, આદિવાસીઓ માટે કંઈ જ નથી કર્યું, કંઈ જ નથી કર્યું.
સુરતમાં છેતરપિંડીના બનાવો સતત સામે આવતા હોય છે, ત્યારે ઉમરા પોલીસ મથક વિસ્તારમાં ખેડૂતને ગઠિયો ભેટી ગયો હતો. 500ની નોટ ગણવાના બહાને 31 નોટ એટલે કે 15,500 રૂપિયા તફડાવી ગયો અને આ અંગે ખેડૂતને ખબર પડતા તેમણે સીસીટીવીના આધારે પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. ખેડૂત બપોરના સમયે બેંક ઓફ બરોડાની અઠવાગેટ શાખામાં રૂપિયા ઉપાડવા ગયા હતા, ત્યાં સેલ્ફનો ચેક ભરી 1.5 લાખ કેશ કાઉન્ટર ખાતે જઈને વિડ્રોલ કર્યા હતા, જ્યાં 500ના દરના 3 નોટોના બંડલ તેમણે ત્યાં ચેક કર્યા હતા. ત્યારે બંડલ ખિસ્સામાં મુકતી વેળાએ અજાણ્યો ગઠિયો આવી ચડ્યો હતો. બંડલમાં ઘણી નોટો ફાટેલી દેખાય છે, હું બંડલ ચેક કરી આપું કહી 31 નોટો તફડાવી ગયો હતો. ઘટના અંગે ખેડૂતે ઉમરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે, ત્યારે પોલીસે આ સમગ્ર બાબતને લઈને તપાસ હાથ ધરી છે. રાધનપુરમાં નર્મદા વિભાગના અડધણ વહીવટને કારણે ફરી એકવાર ખેડૂતના ઊભા પાક પર પાણી ફરી વળ્યા. સુરકા ગામે પસાર થતી પેટા માઇનોર કેનાલ ઓવરફ્લો થતા ખેડૂતોના ખેતરમાં પાણી ફરી વળ્યા હતા. કોન્ટ્રાક્ટરની રહેમ નજરના કારણે કેનાલમાં સફાઈ કર્યા વિના જ પાણી છોડવામાં આવ્યું, જેને લઈને ઘઉં અને મકાઈના પાકમાં ઢીચણસમા પાણી ભરાઈ ગયા. જોકે ખેડૂતોના મહામૂલા પાકમાં પાણી ફરી વળતા ખેડૂતોને નુકસાની વેઠવાનો વારો આવી રહ્યો છે.
રાધનપુર તાલુકાનું સુરકા ગામ. આ કેનાલ છેલ્લા 10 વર્ષથી આવેલી છે. તેમાં વારંવાર પાણી છોડવામાં આવે છે.
પાણી છોડવામાં આવે તે બરાબર છે, પણ કેનાલની સફાઈ કામ 10 વર્ષથી કરવામાં આવતું નથી. કાં કેનાલની સફાઈ કરીને પાણી છોડે, કાં કેનાલનું પાણી બંધ કરવામાં આવે. વારંવાર ખેડૂતને કેનાલ સફાઈ કરેલ નહીં એટલે કેનાલ ઉભરાઈને ખેડૂતનો પાક બગાડે છે. ઘઉં, મકાઈ તે પાણી વારંવાર ભરાઈ જાય છે અને પાક નિષ્ફળ જાય છે.
શું નામ છે તમારું?
માનસિંહભાઈ.
છેલ્લા 10 વર્ષથી આ માઇનોર કેનાલ બનાવેલી છે, બરાબર. એની અંદર સફાઈ કામ કર્યા વગર કેનાલની અંદર પાણી છોડવામાં આવે છે, જેથી કરીને કેનાલ ઓવરફ્લો થવાથી ખેડૂતોને નુકસાન થાય છે. અને આ ખેતરની અંદર 2થી 3 વાર કેનાલનું તૂટવાથી, ગાબડું પડવાથી પાક નિષ્ફળ ગયેલ છે. જેથી કરી આ વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ કેનાલને રિપેરિંગ કામ કરતા નથી અને રિપેરિંગ કર્યા સિવાય કામ પાણી છોડી દેવામાં આવે છે.
લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે. બીજી તરફ તમામ રાજકીય પક્ષો દ્વારા તડામાર તૈયારીઓ હાથ ધરાઈ છે. ગાંધીનગર પથિક આશ્રમ ખાતે પ્રદેશ ભાજપ દ્વારા મહત્વની બેઠકનું આયોજન હતું. આ બેઠકમાં પ્રદેશ ભાજપ પ્રમુખ CR Patil, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત મંત્રીઓ, સાંસદો તેમજ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં મુખ્ય આમંત્રિતો સિવાય કોઈને પરવાનગી ન હતી. આ બેઠકમાં આમંત્રિતો સિવાય અન્ય કોઈને હાજર ન રહેવા સૂચન આપવામાં આવ્યું. તેમજ ગુપ્તતા જાળવવા પ્રદેશ નેતાઓ અને મંત્રીના મોબાઈલ પણ બહાર રાખવા સૂચન કરાયું છે. વિશ્વવિખ્યાત MS યુનિવર્સિટીની પાદરા ફેકલ્ટીની MK Amin arts and commerce કોલેજમાં અભ્યાસ કરવા આવતા વિદ્યાર્થીઓને અનેક અને પારાવાર મુશ્કેલીઓ વેઠવી પડી રહી છે. અભ્યાસ માટે આવતા વિદ્યાર્થીઓને પ્રાથમિક સુવિધા પણ ન મળતી હોવાના આક્ષેપો સાથે વિદ્યાર્થીઓના વાલીઓએ કોલેજના પ્રોફેસર સામે નારાજગી વ્યક્ત કરી આક્ષેપ સાથે હોબાળો કર્યો, જેમાં વોશરૂમ ગંદકી અને પાણી પણ નહીં આવતું હોવાના આક્ષેપો કર્યા. જોકે તમામ આક્ષેપોને એસોસિએટ પ્રોફેસરોએ નકારી કાઢ્યા હતા.
પંડ્યા કોલેજમાં પાદરા આવ્યો છે. મારું બાળક અહીં સ્ટડી કરે છે. અહીં કોલેજની અંદર ઘણીવાર રજૂઆત કરવાથી બી આ લોકો સાંભળ્યું હતું જે સંડાસ બાથરૂમ ક્લીન નથી હોતા, વાસ મારે છે, ગંદકી બહુ હોય છે કાયમ માટે. ઘણા ઘણા તો સમયથી અહીં આવીને મેં એવું જાતે જોયું હતું, લગભગ મહિને 15 દિવસે આવીને ચેક કર્યું હતું, તેમાં ગંદકી હતી. અને આજે અમે લોકો અહીં ગાડી ચેક કરવા આવ્યા હતા તો બી ગંદુ હતું.
બેસિંગના નળ તૂટેલા હતા, બાથરૂમમાં પાણી નહોતું આવતું. અને અહીંગાડી જે સાહેબ છે એમને ત્યાં આગળ મળ્યા હતા એડમિનિસ્ટ્રેશનમાં, એમને પણ પૂરેપૂરો જવાબ આપ્યો નહીં, સંતોષકારક રિસ્પોન્સ આપ્યો નહીં. અને તો જે સ્ટુડન્ટો હતા એમને પૂછવામાં આવ્યું તો એ સ્ટુડન્ટ સાથે પણ આંખો કાઢી તો સ્ટુડન્ટ પણ જતા રહ્યા છે. એટલે મારી માંગ એટલી જ છે કે અહીંગાડી 8-9 કલાક વિદ્યાર્થીઓ રહેતા હોય તો એમને પાણી અને ટોયલેટ બાથરૂમ ક્લીન મળે એ જ બસ મારી માંગ છે. ઘણા સમયથી બી આ લોકોને કહેવાથી પણ સાંભળતા નથી, એટલે અમે લોકો રૂબરૂ આજે અહીં જોવા આવ્યા હતા બધા પેરેન્ટ્સનો.
ઓકે, આજે કોઈક પેરેન્ટ આવ્યા હતા ફેમિલીના, એમના એની કઈ છોકરી બોટનીમાં કશાકમાં ભણે છે, તે કે કમ્પ્લેન લઈને આવ્યા હતા કે વોશરૂમમાં પાણી નથી આવતું કે વોશરૂમ સાફ નથી હોતું. એ આક્ષેપો ખોટા છે. કોઈક જગ્યાએ કદાચ પાણીનું પ્રોબ્લેમ આવ્યું હશે તો એ પાણીનું પ્રોબ્લેમ અમે સાફ એનો નિકાલ લઈ આવીશું. બાકી વોશરૂમને એ બધી જે વસ્તુ છે એ ટોટલી ક્લીન છે. અને તમે બી એક મીડિયા તરીકે અહીં આવ્યા છો તો તમે એમને ચેક, તમને બી ચેક કરવું હોય તો તમે ચેક કરીને જોઈ શકો છો, બધી જગ્યા ક્લીન છે. ના, અહીંયા આવી રજૂઆત આજે જે કરવા આવ્યા છે એના પહેલાં કોઈ દિવસ કોઈ રજૂઆત કરવા આવ્યા નથી.
ચાઇનીઝ દોરાથી ગળા કપાવવાની ઘટનાઓ સતત બનતા Gujarat પોલીસ દ્વારા રાજ્યભરમાં ચાઇનીઝ દોરીનું વેચાણ કરતા વિક્રેતાઓ સામે તવાઈ બોલાવાઈ છે. રાજ્યભરમાંથી ચાઇનીઝ દોરાનું વેચાણ કરતા લોકોની અટક કરવામાં આવી રહી છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ રહી છે. ત્યારે અમરેલીમાં બગસરામાં ચાઇનીઝ દોરીનો વિક્રેતા ઝડપાઈ ગયો. બગસરામાં વિજય ચોકમાં આશાપુરા સિઝન સ્ટોરમાંથી મેહુલ કિશોરભાઈ હળિયલને પોલીસે પકડી પાડી કાર્યવાહી હાથ ધરી. પોલીસે આશાપુરા સિઝન સ્ટોરમાંથી ચાઇનીઝ દોરીની ફિરકી 10 નંગ, કોકડું 1 નંગ સાથે મેહુલ કિશોરભાઈ હડિયલની ધરપકડ કરી હતી.
આજરોજ બગસરા પોલીસ સ્ટેશનની પોલીસ ટીમ દ્વારા બગસરા વિસ્તારમાંથી મેહુલભાઈ કિશોરભાઈ હડિયલ નામના વ્યક્તિને ચાઇનીઝ દોરીની ફિરકીઓ અને દોર વેચતો મળી આવતા તેમના વિરુદ્ધ જાહેરનામા ભંગની ફરિયાદ દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. હાલમાં ઉત્તરાયણના પર્વ નિમિત્તે અમરેલી જિલ્લામાં કલેક્ટરશ્રી દ્વારા જાહેરનામું અમલમાં હોય, જે અંતર્ગત ચાઇનીઝ દોરીનો તથા ચાઇનીઝ બનાવટની પ્લાસ્ટિકની દોરી કે ફિરકીઓનું વેચાણ કરવું એ કાનૂની અપરાધ હોય તથા તેનાથી માનવ જિંદગી કે અન્ય પશુ પક્ષીની જિંદગીને નુકસાન થવાની વધારે સંભાવના હોય, આવા સંજોગોમાં આ પ્રકારની દોરી નહીં વાપરીને સ્વૈચ્છિક રીતે લોકો આ અપનાવે એ જરૂરી છે. તે માટે અમે અપીલ કરીએ છીએ.
અમદાવાદના નાના ચિલોડા વિસ્તારમાં આવેલી અમૃતમ ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા અનોખી રીતે કાર્નિવલ ફેસ્ટની ઉજવણી કરવામાં આવી હતી. અયોધ્યામાં નિર્મિત શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને આવકારવા માટે અનોખું આયોજન કરાયું હતું. અમૃતમ શાળામાં આયોજિત સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભગવાન શ્રી રામજીના મંદિરની કૃતિ બનાવાઈ. વિદ્યાર્થીઓએ ભગવાન રામ, લક્ષ્મણ, સીતા અને હનુમાનજી વેશભૂષા ધારણ કરી નાટક ભજવ્યું હતું. શ્રી રામચંદ્રજીના મંદિરની સાથે યજ્ઞશાળા પણ તૈયાર કરાઈ. યજ્ઞશાળામાં કેજીમાં અભ્યાસ કરતા બાળકો દ્વારા આયોજન કરવામાં આવ્યું. નાના બાળકો દ્વારા મંત્રોચ્ચાર સાથે યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું.
વડીલો આવશે ને જે વ્યસનથી જોડાયેલા છે એવું વ્યસન મુક્ત કરવા માટે આ બાળકો એમને વિનંતી કરશે અને હવન કર્યો છે એના માટે. અને રામ મંદિર જે ભારતનું જે કહેવાય કે આગવી શાન જે અને વૈશ્વિક લેવલે જે રામનું ભવ્ય મંદિર બનવા જઈ રહ્યું છે તેના માટે પણ અહીંયા પ્રતિકૃતિ સ્વરૂપે અહીંયા એક નિર્માણ કરવામાં આવેલું છે. અને લોકોને ખાસ કરીને અહીંયા આ વિદ્યાર્થીઓ જ્યારે આ બધી કૃતિઓ અહીંયા જોશે ત્યારે એમાં ખરેખર એમને એમ લાગશે કે અહીંયા બાળકોનું કે જે ભારતના ભાવિનું યોગ્ય રીતે નિર્માણ થઈ રહ્યું છે એવું એમને લાગશે. કારણ કે ઘી અને દૂધની નદીઓ આ ભારત દેશમાં વહેતી હતી, એ હવે જે જોવાય કે આવનારા સમયમાં આપણો દેશનો સમય આવી રહ્યો છે, એ આ બાળકોમાં ખાસ એમને અભ્યાસની સાથે સાથે આ એક વિશેષ સહઅભ્યાસિક પ્રવૃત્તિઓ થકી એમનામાં રહેલી જે શક્તિઓ છે એને જાગૃત કરવાનો અહીંયા પ્રયત્ન કર્યો છે. ચેરમેન શ્રી મહેશભાઈ પટેલ, કનુભાઈ પૂર્વ બોર્ડ મેમ્બર અહીંયા ઉપસ્થિત રહ્યા છે. એમને અને એમની સમગ્ર ટીમને અમૃતમને હું ધન્યવાદ પાઠવું છું.
મારી પાછળ જોઈ શકો છો, અલગ અલગ સ્ટોલ લાગેલા છે. દરેક છોકરાઓ પ્રતિભા બતાવી રહ્યા છે. કોઈક આર્ટમાં આગળ છે તો કોઈ સાયન્સમાં આગળ છે, કોઈ ટેકનોલોજી આગળ છે, કોઈ ઘરમાં જે ચીજ વસ્તુ બગડતી હોય ઉપયોગ સદુપયોગ કઈ રીતે કરી શકાય તેને લઈને અત્યારે અલગ અલગ એ સ્ટોલ લાગેલા છે. લાઇબ્રેરી છે, કોઈ વાંચનમાં પોતાની પ્રતિભા બતાવી રહ્યું છે તો કોઈ સુલેખનમાં પોતાની પ્રતિભા બતાવી રહ્યું છે તો કોઈ જનરલ નોલેજમાં. પરંતુ આ વખતે દરેક સ્કૂલમાં એક અલગ થીમ પણ રાખવામાં આવી છે. એવું નથી કે સ્કૂલ એ લોકોને ફોર્સ કરે છે કે પછી કોઈ બીજી વસ્તુને વિચારીને કરે છે. અત્યારે તમને એક મહત્વની વસ્તુ બતાવવા માંગીશ કે અમૃત ઇન્ટરનેશનલ સ્કૂલ છે, 22 જાન્યુઆરીએ ભવ્ય રામ મંદિરનું લોકાર્પણ થવાનું છે. તેને લઈને પણ એક સરસ થીમ અહીંયા રાખવામાં આવી છે. નાના નાના ભૂલકાઓ છે, રામ ભગવાન બન્યા છે, લક્ષ્મણ ભગવાન છે, સીતાજી છે, ભગવાન હનુમાન પણ તમે જોઈ શકો છો. રામ મંદિરની થીમ હવે દરેક સ્કૂલમાં કોમન થઈ ગઈ છે. માત્ર આપણા જેવા લોકો નહીં પરંતુ ભૂલકાઓ પણ એટલી જ શ્રદ્ધા અત્યારે દેખાઈ રહી છે. દરેક જગ્યાએ હવે દરેક સ્કૂલોમાં રામ મંદિરની પણ એક અલગ થીમ રાખવામાં આવે છે. એવું નથી કે ભક્તિથી સ્કૂલ ફોર્સ કરી રહી છે, પરંતુ હિન્દુ સંસ્કૃતિની મૂળ લોકો સુધી એટલે કે વિદ્યાર્થીઓ સુધી કઈ રીતે પહોંચે, હિન્દુ સંસ્કૃતિમાં શ્રદ્ધાનો વિષય છે એ ખૂબ જ મહત્વનો વિષય છે. જેના કારણે અત્યારે દરેક સ્કૂલોમાં એક છે. અત્યારે જે અહીંયા હવન ચાલી રહ્યો છે એ હવન છે એ વ્યસન મુક્તિનો હવન છે કે વ્યસન જીવનમાં ખૂબ જ ખરાબ છે. તો ચોક્કસથી આ એક એવી સ્કૂલ છે, અમૃતમ ઇન્ટરનેશનલ સ્કૂલ, માત્ર વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ પર ધ્યાન નથી આપતી, પરંતુ જીવનમાં આગળ કઈ રીતે વધાય અથવા તો જીવનમાં ખરાબ વસ્તુ શું છે, સારી વસ્તુ શું છે, શ્રદ્ધાનો વિષય શું છે, તમામ વસ્તુનું નોલેજ આપી રહી છે. જેમ પ્રમાણે એમને કીધું એમ કે અત્યારે વ્યસન મુક્તિનો હવન તો ચાલી જ રહ્યું છે, પણ સાથે સાથે 22 જાન્યુઆરીએ રામ મંદિરનું ભવ્ય લોકાર્પણ થવાનું છે, તેની પણ ઝાંખી આ સ્કૂલમાં આજે જોવા મળી છે. કેમેરામેન અજય નિમાર સાથે મયદીપસિંહ રાઠોડ.
અમદાવાદમાં છેલ્લા ઘણા સમયથી અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા બુક ફેરનું આયોજન કરવામાં આવે છે, ત્યારે કોરોના કાળ બાદ નવમા પુસ્તક મેળાનું આયોજન કરાયું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા આ પુસ્તક મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો. કોર્પોરેશન દ્વારા જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે 2 ડોમ બનાવવામાં આવ્યા, જેમાં પુસ્તક મેળાનું આયોજન કરાયું. મુખ્યમંત્રીના હસ્તે આ ઉદ્ઘાટન થયું ત્યારે ધારાસભ્ય સહિત મેયર તેમજ પદાધિકારીઓ હાજર રહ્યા હતા. સાબરકાંઠા જિલ્લાના મુખ્ય મથક હિંમતનગરમાં કેળવણી મંડળના નવા નિયામક મંડળની ચૂંટણીનું મતદાન ડિસેમ્બર માસમાં હિંમત હાઈસ્કૂલમાં યોજાયું હતું. ત્યારબાદ મોડી રાત્રે પરિણામ જાહેર થયું. દિવાળી બાદ હિંમતનગરમાં હિંમત હાઈસ્કૂલના સભાખંડમાં ચૂંટાયેલા 21 સભ્યોની કારોબારી કાર્યકારી પ્રમુખ ગોપાલસિંહ રાઠોડના અધ્યક્ષતામાં બેઠક શરૂ થઈ ગઈ, જેમાં ચર્ચા વિચારણા કર્યા બાદ બેઠકમાં સર્વાનુમતે કેળવણી મંડળના પ્રમુખ તરીકે પ્રમુખ હેમંતભાઈ જયંતિલાલ મહેતા, ઉપપ્રમુખ તરીકે ડોક્ટર યશવંતભાઈ વી પટેલ અને હિરેનભાઈ એન ગોર મંત્રી તરીકે અલગ અલગ જે વરણી છે તે કરવામાં આવી હતી.
આજ રોજ હિંમતનગર કેળવણી મંડળની 21 કારોબારીની સભ્યોની મિટિંગ હતી, જેમાં દરેક હોદ્દેદારોની વરણી થઈ અને દરેકને 6 પોસ્ટો પ્રમાણે દરેકને પોસ્ટો આપવામાં આવે, હોદ્દેદારો નીમવામાં આવ્યા છે. અને આ સંસ્થા લગભગ 11થી 12 સંસ્થાઓ ચલાવે છે અને આગળ ઉપર આનું જે કંઈ વિકાસ થશે તે બધાને સાથે રાખીને કરવામાં આવશે.
જામનગરની વાત કરીએ તો રાત્રિના સમયે અકસ્માતની ઘટના સામે આવી હતી. કારની આડે શ્વાન ઉતરતા આ અકસ્માત છે તે સામે આવ્યો છે. મહત્વની બાબત અત્યારે એ જ છે કે સમર્પણથી બેડીબંદર રિંગ રોડ પર આ ઘટના પ્રકાશમાં આવી. 4થી 5 વ્યક્તિને અકસ્માતમાં ઈજા થઈ. ઈજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા હતા. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ નગરપાલિકા દ્વારા નગરપાલિકા વિસ્તારમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા તથા સેવા સેતુ કાર્યક્રમ નગરપાલિકા સંચાલિત શેઠ PNR high school ખાતે કાર્યક્રમનું આયોજન હતું, જેમાં પૂર્વ મંત્રી અને પ્રાંતિજ તલોદના ધારાસભ્ય, પૂર્વ મંત્રી, પૂર્વ ધારાસભ્ય, જિલ્લા કલેક્ટર, પ્રાંતિજ મામલતદાર સહિત અનેક લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ પ્રાંતિજ શહેર ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું આયોજન કરવામાં આવેલ હતું. ખૂબ મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. સવિશેષ તો બહેનો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હતી. આ યોજનાના મુખ્ય આશય જે સરકારશ્રીની યોજનાઓ છે એની સમજ આપવાની અને મહત્તમ લોકો એનો લાભ લે એ માટે અમે સૌને વિનંતી કરી છે. જિલ્લાની આપણે વાત કરીએ તો આપણે ઓલમોસ્ટ 80%થી વધારે સેચ્યુરેશન આપણે હાંસલ કર્યું છે. હજુ કેટલાક ગામોમાં યાત્રા બાકી છે. શહેરી વિસ્તારમાં હજુ તલોદમાં યાત્રા આજે બપોર પછી યોજાનારી છે. એકંદરે વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં જે આપણે 100% સેચ્યુરેશન તરફ જઈ રહ્યા છીએ અને મને સંપૂર્ણ શ્રદ્ધા છે કે યાત્રા પૂર્ણ થશે ત્યાં સુધીમાં આપણે 100% સેચ્યુરેશનનો આપણો લક્ષ્યાંક હાંસલ કરી શકીશું. આજે અહીંયા સેવા સેતુનું પણ આયોજન કરવામાં આવ્યું છે. સેવા સેતુમાં પણ હું જોઉં છું સવારથી મોટી સંખ્યામાં લોકો લાભ લઈ રહ્યા છે. ગયા વીકમાં ઘડી મુકામે જ્યારે સેવા સેતુનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યારે 1500 લોકોએ સેવા સેતુની વિવિધ સેવાઓનો લાભ મેળવેલ હતો. એ અત્યારે મોર્નિંગમાં ચાલુ હતું અને એ વખતે લગભગ મેં જોયું તો લાઈન હતી લગભગ 100થી વધારે. તો હું જ્યારે આવ્યો ત્યારે કાર્યક્રમ શરૂ થયો પહેલા લગભગ દરેક કાઉન્ટર ઉપર જનસેવા અને આધાર કાર્ડના કાઉન્ટર પર તો ખૂબ ભીડ હતી અને અત્યારે આ બધા જ લાભાર્થીઓ જે અહીંયા આપણા કાર્યક્રમમાં હતા એ બધા જ એ બાજુ જ ગયા છે. એટલે મને આજે પણ શ્રદ્ધા છે કે કદાચ આપણે 1500થી પણ વધારે લોકોને આપણે સેવાનો લાભ આપી શકીશું.
અમારો સેવા ક્ષેત્રનો પણ કાર્યક્રમ આજે પ્રાથમિક ખાતે યોજાયો. એમાં નાનામાં નાના માણસને કોઈ તકલીફ ના પડે માટે સરકાર સામેથી આવી અને લાભ અપાવવા માટે અમારા અધિકારી મિત્રો અને આખી ટીમ હાજર રહીને ખૂબ લોકોને લાભ અપાયા. ખાસ તો આધાર કાર્ડ ખૂબ મહત્વનું કાર્ડ છે. વીમા યોજનાની માહિતી આપી અને જેને મકાનથી વંચિત છે એને આવનાર સમયમાં મકાન આપવા માટે ખાતરી આપી. આ ગેરંટી વાળો રથ મોદી સાહેબનો, આ રથ તલોદ અને પ્રાંતિજ વિધાનસભા ફરી રહ્યો ત્યારે ખૂબ આવકાર મળ્યો. ત્યારે મારી મોદી સાહેબને પણ શુભકામનાઓ, સાથે સાથે મારા તમામ મત વિસ્તારના લોકોને પણ અભિનંદન.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર અને ન્યૂઝ અપડેટ માટે આપ ખાસ જોતા રહો Nirmana News. નમસ્કાર.